મેલીને કોઈ પથરાને સેવતા રે, પથરા ભીતર કોરાને ઉપર ભીના રે, એવા હિરલા મેલીને કોઈ પથરાને સેવતા નહીં. લોભીડા આતમને હમજાવે, એવા મારા ગુરુજીને પૂછો રૂડા, જ્ઞાન તો બતાવશે રે, જ્ઞાન તો બતાવશે રે.
દેવાયત પંડિતે આ ભજનમાં હિરલા કોને કીધા છે અને પથરા કોને કીધા છે? એવા હિરલા મેલીને કોઈ પથરાને સેવતા. તો આપણે હિરલાની વાત કરવા જાય તો હીરા કોને કીધા? કે જ્યારે ધૂંધડીનાથ છે મહાન સંત, જ્યારે હો પાટણનો નાશ થઈ ગયો અને નાશ કરી અને ધૂંધડીનાથ એના શિષ્યને લઈ અને એક નગરમાં ગયા અને નગરમાં જઈને આખા નગરની અંદર એ પેલા ફર્યા, ભિક્ષા માગી એટલે બધાએ આપી. શું કામે? ધૂંધડીનાથના ડરને હિસાબે કે ભાઈ આણે હો પાટણનો નાશ કરી નાખ્યો, આની સામે હોય નહીં. એટલે નગરના બધા લોકોએ ધૂંધડીનાથને ભિક્ષા આપી. એટલે ધૂંધડીનાથને એવો વિચાર આવ્યો કે આ બધાય આત્માઓ સારા છે, તો આના ઇલાકાની અંદર હું સમાધિ લગાડું તો મારા શિષ્યને ક્યાંય કામમાં જવું નહીં પડે અને મારા શિષ્યનું હાલશે. એટલે ધૂંધડીનાથે નગર પસંદ કર્યું અને ન્યાય સમાધિ લગાડી અને એના શિષ્યને કીધું કે હું 12 વર્ષની સમાધિ લગાડું છું, અહીંયા કોઈ સાધુ આવે, સંત આવે, કોઈ આવે, ગમે ત્યાં અહીંયા આવે એને તારે જમાડવાના, સા પાણી પાવાના અને આશરો આપવાનો. મારી સમાધિ 12 વર્ષની છે અને 12 વર્ષ પછી હું સમાધિમાંથી પાછો જાગૃત થઈશ. ક્યાં સુધી તારે અહીંયા કોઈ પણ આવે, સાધુ સંતો ભક્તો, એને તારે ચા પાણી પાવાના, જમાડવાના. કે કાંઈ વાંધો નહીં ગુરુજી. અને ધૂંધડીનાથે સમાધિ લઈ લીધી. હવે શિષ્ય હવારમાં નગરમાં માગવા ગયો તો કોઈએ કાંઈ આપ્યું નહીં. એક ડોહીમાં હતા, એ એને લોટ આપતા. હવે ડોહીમાં જે છે એ રોજ લોટ આપે. હવે થોડાક એવા લોટે તો એના શિષ્યનાય રોટલા ન થાય. હવે શિષ્યનાય રોટલા ન થાય એટલે શિષ્ય છે પછી જંગલમાંથી લાકડા મીંડો હારવા. લાકડા કાપી જંગલમાંથી ને લઈ આવે, ગામમાં વેચી અને એનો સીધો લઈ આવે, જે કોઈ સાધુ સંતો એને જમાડે. આમ કરતાં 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 સમય જતો ગયો, કારણ ગુરુ તો 12 વર્ષે જાગવાના હતા. એ 12 વર્ષ પૂરા થવાના થયા ને કે એના શિષ્યના માથામાં ટાઇલ પડી ગઈ. ઓલા લાકડા વાગી વાગીને એની અંદર પાક છો ને એમાં જીવાત થઈ ગઈ અને જીવડા માથામાં પડી ગયા. અને એમાં 12 વર્ષ પૂરા થયા ને ધૂંધડી નાથે સમાધિ ખોલી અને આમ શિષ્ય સામું જોયું ને ક્યાં તો એના માથામાં જીવડા કદબદે, ટાઇલ પડી ગયેલી. જોયું ને એને ભ્રમણ પડી ગયું, ઓહો, મારા શિષ્યની આ હાલત, હું ધૂંધડીનાથ અને મારા શિષ્યના માથા ઉપર જીવડા અને આ હાલત. પૂછ્યું કે શું થયું? એ કે હું શું થયું ગુરુ મહારાજ, તમે કીધું તો કાંઈ આવે ને બધું જમાડજો ને ખવડાવજો ને પછી કે નગરમાંથી કોઈ મને કાંઈ આપતું નહીં, એક ડોહી આપતી. હવે એટલાક લોટે કાંઈ થાય? પછી તમારા વચન ખાતર હું કે જંગલમાંથી લાકડા કાપતો અને એ ભારા હારી હારીને તૂટી ગયો, જો માથામાં ખૂતી ખૂતી અને ત્યાં જીવડા પડી ગયા. ઓહો કે. અને ધૂંધડીનાથે તરત એના શિષ્ય ઉપર હાથ મેલ્યો. જે જીવડા હતા એ બધા કમ્પ્લેટ બધું સારું થઈ ગયું, વાળ બાળ ટાઇલ પડી હતી બધું વ્યવસ્થિત થઈ ગયું અને કોપાયમાન થયા પાછા ધૂંધડીનાથ. એ કે જાઓ શિષ્યને કહી નગરમાં જે તને ડોહીમાં આપતા એને કહી દે કે સવારનો સૂર્ય ઉગે એ પહેલાં અહીંથી હાલીને નીકળી જાય ને પાછું વળી ન જોવે. સવારનો સૂર્ય ઉગશે એટલે આ રાજને હું બાળીને ખાખ કરી દઈશ. અને ધૂંધડીનાથ શિષ્ય કહે આવ્યો ડોહીમાને કે મારા ગુરુજીની સમાધિ પૂરી થઈ છે અને એને કીધું છે કે તમે મને લોટ આપતા એટલે આજનો સવારનો સૂર્ય ઉગે એ પહેલાં તમે આ ગામ છોડી દેજો, આ નગર છોડી દેજો. સવારનો સૂર્ય ઉગશે એટલે આ નગર બાળીને ભસ્મ થઈ જાય, ખાખ થઈ જાય, રાખ થઈ જાય. અમારા ગુરુનો આદેશ છે. અને ડોહીમાં નથી ભાગ્યા. એ કે હવાર તો કયા પડે, હાંજે રાતના જ મુઠ્ઠી વારી અને ડોહીમાં મીંડા ભાગવા મીંડા ભાગવા મીંડા ભાગવાથી સાઈડ ઉના સાઈડ પાસે સમુદ્ર કિનારે કાંઠે ને કાંઠે કાંઠે હાલ્યા ગયા. અને એ ઉના સાઈડ પાસે ક્યાંક સમુદ્ર કિનારે એ ડોહીમાં અહીંયા સૂર્ય ઉગ્યો અને પાછું વળીને જોયું, ત્યાં એની મૂર્તિ થઈ ગઈ. હાલ એ સાઈડ જાઓ તો સમુદ્ર કિનારે એક ડોહીમાની મૂર્તિ છે, એ આ ધૂંધડીનાથના પ્રતાપે છે.
અને અહીંયા સવારનો સૂર્ય ઉગ્યો અને ભાઈ જે રાજ હતું એ હળગી અને રાખ બની ગયો. કારણ કે એના શિષ્યનું આવું કોઈ કંઈ દેતું નહોતું, દયા વગરના આત્માઓ રાજમાં રહેતા હતા. અને ધૂંધળીનાથને એમ થયું કે આને જીવવા યોગ્ય જ નથી, એમ આખા રાજને બાળીને ભસ્મ કરી નાખ્યું. અને પછી તો મસંદરનાથને બધાને ખબર પડી કે ભલા માણસ, અમે તો તને નાથમાં લેવાના હતા અને ત્યાં આવી રીતે કર્યું, હો પાટણનો નાશ કરી નાખ્યો, આખા રાજને બાળીને ભસ્મ કરી નાખ્યું. હવે તને નાથમાં તો અમે નહીં લઈએ, પણ તે અમારી સૈલમું જે ભેગી પીધી ને ત્યાં તું સૈલમું લઈ જઈએ. કહે તો કે નહીં, હણે એને હણવામાં પાપ નથી. કે ધૂંધળીનાથ કે આ દંડને યોગ્ય હતા એટલા માટે મેં દંડ આપ્યો. અને છતાંય તમે એવું માનો છો કે હું ધૂંધળીનાથ પાછું કાંઈ ન કરી શકું? એ રાખમાંથી.